ओ सुख दुख आने जाने हैं, धूप और साए, बाबराए मनवा तेरा उलझ न जाए। मन में
હેલો મિત્રો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સાંઈ બાબા. આજે આપણે આવી ગયા છે સાંઈ બાબાના મંદિરે, જે વિશ્વ પ્રસિદ્ધ પણ જૂનું છે ને તે જામનગરમાં પણ આવેલું છે. તો ચાલો સાંઈ બાબાના દર્શન કરવા જઈએ.
ओम साई ओम, ओम साई ओम, साई ओम साई ओम, साई ओम साई ओम साई ओम। आ, आ, जब जीवन में दुख का अंधियारा
કહેવામાં આવે છે કે અહીંયા સાંઈ બાબાની એક એકના દર્શન થાય છે, દરેક દેવી દેવતાના પણ દર્શન થાય છે.
पार लगाए, भक्ति भावना श्रद्धा से जो शीश झुकाए। ओम साई ओम साई ओम साई ओम साई ओम साई ओम साई ओम।
અનેકો જેટલી સેવાઓ પણ ચાલુ જ છે. તો તે આપણે સાંભળીએ કનકસિંહ જાડેજા.
સાંઈનાથના મંદિરમાં ખૂબ જ મોટો મહત્વ ગુરુવારનો છે. ગુરુવારને દિવસે અનેક ભક્તો હાલીને દંડવત પ્રણામ કરતાં કરતાં નારિયેળનો રેડતા હોય તે રીતે રેડતા રેડતા પણ સાંઈનાથની પોતાની શ્રદ્ધા અને ભાવનાથી અહીં આવતા હોય છે. જેઓની અનેક નાની મોટી માનતાઓ સાંઈનાથ બેઠા બેઠા અહીં પૂરી કરતા હોય છે. આ જ રીતે મંદિરમાં અંદર આવેલા ચાવડી મંદિરમાં પણ અનેક નાના નાના બાળકોના ફોટાઓ લગાડેલા છે, જેઓની સાંઈનાથ બાબાએ પોતાની મન્નત પૂરી કરી હોય એ રીતે પોતાને જે નાની મોટી પ્રસાદ બેબી કે બાબાના રૂપે આપી હોય તેઓ પોતાને એક યાદગીરી રૂપે આ મંદિરનો આ અંદર પધરાવે છે. આ જ રીતે અનેક ભક્તો, સાંઈ ભક્તો ગુરુવારના દિવસે તમે જુઓ તો મોટી સંખ્યામાં સાંઈ ભક્તો મંદિરમાં પોતાનો શીશ નમાવવા આવતા હોય છે. અંદાજે બાવીસથી પચીસ હજાર માણસો ગુરુવારના દિવસે મંદિરમાં દર્શન કરવા આવે છે. દર ગુરુવારે સાંજે સાંજે સાડા છ થી સાડા આઠ તમામ ભક્તો માટે સાંઈ પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવે છે. સાંજે પાંચ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી ચણા પ્રસાદ હોય છે. સાંજે પાંચથી રાતના બાર ચા પ્રસાદ હોય છે. આ રીતે સાંઈ ભક્તોને ખૂબ જ શ્રદ્ધા અને આસ્થાનો જે આ મંદિરનો વિષય છે અને મંદિરમાં પૂરેપૂરી આસ્થા અને વિશ્વાસ સાથે દર ગુરુવારે વધારેમાં વધારે સંખ્યામાં મંદિરે ભક્તો પધારતા હોય છે.
લોકેશનની વાત કરું તો સાંઈબાબા ગાંધીનગર જામનગર સર્ચ મારશો એટલે આવી જશે લોકેશન. મિત્રો, તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.